બોટા જિલ્લાના રાણપુર શરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી જેમાં બ્રિજરાજ સોલંકી હાય હાયના નારા લગાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે બે દિવસ પૂર્વે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના યુવા આગેવાન દિનેશભાઈ સોલંકીએ બોટાદ જિલ્લાના હળદળ ગામે પીડિત પરિવારોની મુલાકાત લીધી હતી જે મુલાકાત બાદ કોળી સમાજના બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલા નિવેદનને મામલે રાણપુરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલ બોટા જિલ્લાના કોળી સમાજના આગેવાન વિનોદભાઈ સોલંકી અને કેશુભાઈ પંચાળ બ્રિજરાજ દ્વારા આપવામાં આવેલા નિવેદન ને મામલે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી કોળી સમાજના બ્રિજરાજ સોલંકી હાય હાય ના નારા લગાવ્યા આ સમયે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા પંચાળા કેશુભાઈ ત્રણસિંહ હું મોટા જિલ્લાનો પોલીસ સેનાનો પ્રમુખ છું અને સોળ રવિવારના દિવસે અમારા ગુજરાત રાજ્યના પ્રમુખ એવા હીરાભાઈ સોલંકી અને યુવા પ્રમુખ દેવેશભાઈ સોલંકી હળદર કુંકામે આવેલા અને સામાજિક મિટિંગ હોય અને એને રાજકીય રંગ આપતા હોય જે ગુજરાત સોલંકી તો એ અમે સાખી નહીં લેવી અને એનો જવાબ અમે જડવા તોડ આપશું સમાજના ભાગલા પાડવાનું બંધ કરો જે વ્યક્તિએ તમે એની જેની આંગળી દલીને આ છો અને અત્યારે એના વિરોધમાં બોલો છો ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકાના બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માની શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય માની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવેશભાઈ સોલંકી હોય એ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર કોળી સમાજનું ઉત્થાન માટે કોળી સમાજને કંઈ અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે એક વચ્ચે આપણે વાત કરીશ કે માની પરસોતમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ હોવા છતાં પણ હરમેશ માટે સમાજ વચ્ચે ઉભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં એક રિયલ છે વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે હું બિજરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે વર્ષો પહેલા આજથી પાંત્રીસ વર્ષ પહેલા તમે જે ભાવનગર માં રહ્યો છો તમારા કોળી સમાજનું હૃદય સમ્રાટ છે ગુજરાત કોળી સમાજના હરેક વ્યક્તિના દિલમાં પુરુષોત્તમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે કોળી સમાજનું એક વટવૃક્ષ છે ત્યારે હું ભાઈ દિવ્ય ભાઈ બિઝનેસ સોલંકીને આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને ક્યાંક ને ક્યાંક તમે પણ આગળ આવ્યા છો આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આ હું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે ક્યાંય ને ક્યાંય રીયલમાં ન આવે રીયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જયારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો ત્યારે સમાજનો યુવાન સમાજનો સમાજનો આ લે અને યુવાન જયારે આપની સામે બોલવાનું સારું કરશે આપને પાછળ જયારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન કોળી સમાજની આન બાન શ્યાન અને કોળી સમાજના હૃદય સમ્રાટ છે પરસોતમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે કોળી સમાજને તમામ ક્ષેત્રો આગળ વધારવા માટેનું એ નામ છે એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બિજરાજ સોલંકીને કહેવા માગું છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો સમગલા સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો એ ફક્ત રિયલમાં રીલમાં અને ફિલ્મી દુનિયામાં સારું લાગે સમાજના યુવાનો ક્યારેય આ સાકી નઈ લે અને આજના આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અહીંયા સમાજના મની કેશુભાઈ પંચાળા હોય મની બટુકભાઈ ભુવા હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સૌ સદસ્યો સૌ સરપંચો સામાજિક સૌ આગેવાનો સૌ યુવાનો ઉપસ્થિત છે ત્યારે હું બિઝરાજ સોલંકીના આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે જે ડાળ પકડીને આગળ આવ્યા છો એ ડાળ પકડીને આજે તમારી સસ્તી લોકપ્રિયતા માટે તમારી રાજકીય કારકિર્દી ચમકાવવા માટે થઈ અને જે તમે મીડિયા સમક્ષ આવીને વાત કરી રહ્યા છો એ સંપૂર્ણ તમારું જે કંઈ વાત હોય એને બંધ કરો તમને તમારી રાજકીય કારકિર્દી તમારી રાજનીતિ મુબારક છે પણ સમાજના ભાગલા પાડવી અને ખાસ કરીને સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીપા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો નો સમાજ ક્યારેય સાખી નહીં લે એક સહેલી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી માનની હીરાભાઈ સોલંકી હોય માનની દિવેશભાઈ સોલંકી હોય રાજકીય ચિંતા કર્યા વગર આ સમાજની વાત મજબૂતા સામાજિક લેવલ ઉપર હોય રાજકીય લેવલ ઉપર હોય એ મજબૂતાઈ થી મૂકી રહ્યા છે અને સમાજના પ્રશ્નો હલ કરવા માટેનું કામ કર્યું છે જય જય AHHHHH uh -huh. uh -huh.